મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધા? સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજે અમે હરદેવભાઈને ત્યાં આવ્યા છીએ ઘોડી લઈને. મિત્રો, વ્લોગમાં બન્યા રહો, નવા સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે તમને આજે મુલાકાત કરાવું. રાધા છે, આજે પૂનમ છે, ગોપી છે અને પરી ઘોડી છે, પોની છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો, ખૂબ જ સરસ વ્લોગ છે આજનો. નવા સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા સાહુભાઈ જોઈ લ્યો, પોનીને કુદવે છે. આ સાહુભાઈ વાહ.
હાલાવા પગ નો કાઢતો, કાંઈ નહીં થાય. બિપિન તાર ભાઈને બોલાય.
એ જોજે, તાર બાપા માથે ચડી જાય ને કે.
આ ન્યા રાખી દે ઘડીક.
એ એ આ તો સિસ્ટમ.
એમાં એક ફોટો હતો. ભલે આમ આગળ જાઓ. હા હા.
એ ગોપી,
એ ગોપી.
જોજે, દઈ દે માથે. આવીને દઈ દે.
બસ તમે ખેંચો મેં
એ ગોપી.
તમે ખેંચો એમ તો એને દૂસરે દિખાऊंगा.
કેમ સાહુભાઈ, એમ કેમ થાય છે ભાઈ? હા બેટા,
ઉપડે. ઉતાવળી કરો માં, ઉતાવળી કરો માં.
વાહ સાહુભાઈ વાહ, હાવ નિરાય ત્યાં.
લ્યો તો હાલે.
હે લેતો કુનાલ.
યશો સાઈડમાં રહેતો ભાઈ યશો. એ
વાહ અદુભાઈ વાહ,
બે જા અહીંયા. બંને હિસાબ કરે, ડિસ્ટર્બ ના કરતા. તને એલા બે વાન કીધું નાખી નાનો.
વાહ અદુભાઈ વાહ,
હા, ખરો માથે રાયું ભાઈ, ખરો રાયું પાછું કરશે બીજે હતી.
વાહ અદુભાઈ વાહ.
લાંબી કરતો, આખી લાંબી કરી નાખ તો અહીંયા. અહીંયા ને અહીંયા, અહીંયા લે, અહીંયા લે.
આ નીચે લે, નીચે.
અમારા રાજકોટમાં શાપરમાં નવી રમત લાંબુ થવાની, જોઈ લ્યો.
હજી લાંબી થાય.
રાધા કરે હો, જય માતાજી કરે.
ફેરી કે નહીં? મારાનો ફેરો પડી ગયો આનો એક.
મારા હરદેવભાઈની ગોપી ઘોડીની રમત, ખાટલા ઉપર રમત જોરદાર, કઈ ઘટે જ નહીં.
આપણે ઘોડીથી નજીક જઈએ થોડા. ફફડા મારે આખી ઘોડી. ગોપી છે નામ ઘોડીનું. ગોપીનું રૂપ જો ખાલી, એનો રૂઆબ જો, કઈ ઘટે જ નહીં. હા બેટા, બહુ અચ્છે બેટા એ બાત. મારા ભૂલકા બધા વીડિયો ઉતારે. અમારા સાહુભાઈ, હરદેવભાઈ, અમારા જો એક ઓલા ભાઈ કાન હતાડે હે.
પાછળનું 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 પાછળનું, હા બસ.
યશુભાઈ, યશરાજ રાઠોડ, કઈ ઘટે જ નહીં. આ એમ વાહ મિત્રો વાહ. એ તો અમારો લાડીલો ને પ્રેમીલો મિત્ર હે યાર, અમારા વિજય બાપુ.
ઉસ્તાદ ખણો.
અમારા બાપુ અમારા હાટુ પાણી લઈ આવ્યા ભાઈ.
જો હવે પરીને બાંધી દીધી ઓલરેડી આપણે. આપણી રાધા છે અત્યારે થોડીક વાર વિરામ, પછી આપણે થોડીક વાર પછી ઘરે રવાના થાય. પરી છે, અમારા રદુભાઈનો વાડો છે. આગલા વિલોગમાં તમને મેં દેખાડેલો છે વીડિયો. આ કોઈ પોની દેખાડેલી છે તમને. અમારા બધા અશ્વમિત્ર ડાયરો, હાપર ગ્રુપ, છોકરા બધા ફોટા પાડે, મજા કરે, મોજ કરે. જો લાઈનમાં વારો લીએ પૂનમ માથે. અમારા રાજભાઈ, અમારા કરણભાઈ, મહાદેવનું મંદિર છે. રાધાનો વારો.
ઓ વિજયભાઈ, હારું ને? જઈને આવતા
ફૂલ લંબાઈ ફૂલ. રાધાના ટ્રેનિંગ આપે મિત્રો. તો મિત્રો એક્શનની ટ્રેનિંગ કેમ અપાય? ઓલી બાજુ ફરતી હોય તો ફરક રાખવી પડે. જો કેવી મસ્ત આવેલી. બહુ નિરાતે કામ લેવું પડે, આરામથી કામ લેવું પડે બધું એમાં, અને પ્રેમથી કામ કરવાનું. ફોલ આવી ફોલ આવીને. હર મહાદેવ શંભુ.
મોડું તો થઈ જાય યોગેશભાઈ.
હે
ઉઠું, બ્રશ કરું, નાવી જાઉં, બાથરૂમે જાઉં, સવા આઠ, સાડા આઠ વાગી જ જાય છે.
હમ
થોડાક વહેલા
વાહ વીરા વાહ, તારો ઘોડો એમ જો. આ ગાંડા અશ્વ પ્રેમી બધા જોઈ લ્યો મિત્રો, કઈ ઘટે જ નહીં.
હું લેવા જાઉં એટલે
અમારો એક બીજો ઉલારીને આવે ઘોડો જો એક.
હું કે નહીં? એટલે ભાઈ ભરતો આવું ઘરેથી બેહો અહીંયા ક્યાં ભાગ્યા? તો બીજી બોટલ કઈ બોટલ લેવા જાય? થમ્સઅપ લેવા જાય? હે, એ કે બીજી બીજી બોટલ.
તો પ્રેક્ટિસ કરી ખૂબ આજ ઘડીક વિરાન. રાધાને આ ગોપી છે અમારી, કયો બાંધી આમ પરી છે, કનોડી બનોડી એક નંબર. એમાં તો ઝૂમ કરેલું ફાટી ગઈ, મોજમાં ઊભી. હરદેવભાઈ ને ગોપી ઘડીક રાઉન્ડ મરાવે.
ઘણો ઉસ્તાદ, ઘણો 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 ઘણો.
ને બેસી ગયા નાના નાના ભૂલકા બધાય અમારા મહાદેવના ખોરામાં બેઠા. અમારા વિજય બાપુ છે, અમારા હાપરની શાન. છોકરા ફેરવે થોડીક વાર, પગ મોકરા થાય.
ક્યાં જવું? ઊભી રહેજો, પાડી કેજો અહીં તો.
અમારા કરણભાઈ ઘોડીને ધમકાવે છે. જોલ્યો, આ
એની માને તીર મારો.
ફૂલ આતંક છે અત્યારે હાપરમાં એનો.
વ્લોગમાં એવું બોલવું જો કરે. એ લાવતભાઈ, વ્લોગ મારી.
એ નથી ન જતા હો,
એ લાવો.
યો જો હવે.
તમારે વ્યૂ જોતા સબસ્ક્રાઇબ જોતી હે?
કાંઈ નથી જોતો. જા જા ગોપી.
ઘણો ઉસ્તાદ.
તો મિત્રો, વિડીયો જોવા બદલ આભાર તમારો. ઓલરેડી અમે અત્યારે ફાઇનલી રાધાને રાઇડિંગ કરીને આવી ગયા અત્યારે ઘરે. તમને તમારા બધા જનાવર દેખાડ્યા, રાધાની રાઇડિંગ દેખાડી, તમારા મિત્રોની મોજ દેખાડી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો મિત્રો? તમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને નવા હોય સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. અને કોમેન્ટ કરીને જણાવો મિત્રો, તમને અમારા રાધાની રાઇડિંગ કેવી લાગી, અમારા જનાવર બધાય, અમારા બધાય અમારા ઘરેણા કેવા લાગ્યા. તો મિત્રો, આભાર મિત્રો તમારો, ધન્યવાદ. જલ્દી મળીશું એક આવા જ નવા વિલોગ સાથે.